જો બસ હવે આવું હું તમને આ પ્રેમ છે, આ આવો પ્રેમ હંમેશા રહે. ભગવાન એવી પ્રાર્થના કરો, હંમેશા પ્રેમ રહે આવો, અને ભગવાન તમને ખૂબ સુખ સમૃદ્ધિ આપે. વિદાય તાણે
ઓ
પંખીડા હસતા
મુખડે જાજો રે,
હસતા
મુખડે જાજો રે, Muj Dware Thi Pankhida Hasta Mukhde
O Jajo Re,
હસતા મુખડે જાજો રે. વિદાય ટાણે
હવે પાડો સરસ ફોટો.
ગીત મધુરા ગાજો રે, ગીત મધુરા ગાજો રે. પંખી મેળાની આ છે વાતો, આજે વિખરવાની વેળા રે, આજે વિખરવાની વેળા રે. કોણ જાણે ક્યારે પાછા મળશું સાથ સંગાથે રે, મળશું સાથ સંગાથે રે. Muj Dware Thi O Pankhida Hasta Mukhde Jajo Re, હસતા હસતા જાજો રે.
ભગવાનને પ્રાર્થના કરીએ આ પરિવાર હંમેશા ખુશ ખુશાલ રહે, હંમેશા હસતો રહે. જે પણ ભૂલ થઈ ગઈ એકબીજાને માફ કરીને ખૂબ આગળ વધે, ખૂબ પ્રગતિ કરે. આપણે બધા જ હાથ ઉપર કરીને પ્રાર્થના કરીએ ભગવાનને, મહામંત્ર બોલીને, અરે હરે કૃષ્ણ હરે કૃષ્ણ કૃષ્ણ
કૃષ્ણ હરે હરે, હરે રામ
હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. આ એક અવસર આપ્યો મને, સૌથી પહેલાં તો પરિવારનો આભારી છું બધાના. અને કદાચ મારાથી કાંઈ બોલાઈ ગયું હોય તો આ પરિવારને ક્ષમા યાચના. અને અમારા હરિભક્તો દ્વારા પણ કંઈક બોલાઈ ગયું હોય, કારણ કે નિયમ છે કે ભાગવત કથામાં જે પણ પરિવારે કથા બેસાડી તો કંઈક આમ તેમ થઈ ગયું હોય તો અમે અમારા ભક્તો તરફથી અમે ક્ષમા માગીએ છીએ. કંઈ ભૂલ થઈ હોય તો માફ કરજો. પણ તમે આ બહુ સારું કાર્ય કર્યું છે. આ પરિવારે કેટલા બધા લોકોને ભગવાનની ભક્તિમાં જોડાણા, બેસાડીને કથા સાંભળી, સેવા કરી. ભગવાનને પ્રાર્થના કરીએ કે આ ચંદરવા ગામના જે ગોળકિયા પરિવાર, જે યજમાન પદ ઉપર જે કાકા દાદાના ભાઈઓ અને બધા આખો પરિવાર અહીં ઊભો છે, ભગવાનને પ્રાર્થના કરીએ કે ચંદ્ર કરતાં પણ ભગવાન એમને પ્રેમ આપે, એમને આશીર્વાદ આપે એવી દ્વારકાધીશને પ્રાર્થના કરીએ. અને આપને ખબર હોય જ્યાં પરિવાર હોય ત્યાં કંઈક ને કંઈક હોય ઝીણું કાયરું, તો હું નિવેદન કરીશ આ સ્ટેજ ઉપરથી, મારી ભિક્ષાના રૂપમાં આ પરિવારને માગીશ કે જે પણ પરિવારમાં એકબીજાને કંઈક બોલા અબોલા હોય એ બંને એકબીજાને મળીને ભેટીને આજથી નિર્ણય લે કે ગમે એ થઈ જાય આપણે ભાઈઓ ક્યારે અલગ નહીં થઈએ, એવો એવો આજે વચન લે, સંકલ્પ લે. તો નિવેદન કરીશ, બધા જ ભાઈઓ આગળ આવીને એકબીજાને ભેટે. આગળ આવી જાઓ ભાઈઓ, બધા જ આગળ આવી જાઓ, બધા જ કાકા દાદાના બધા જ ભાઈઓ, અને અહીંયા પણ બધા બહેનો પણ એકબીજાને આલિંગન કરીને જે પણ હોય એકબીજાની બધા ભૂલું ભૂલીને એક નવેસરથી ભેટીને કૃષ્ણ સુદામાની જેમ હરિબોલ. કોઈ પણ આ આ એક વ્યાસપીઠ ઉપરથી એક વક્તાની માંગણી છે, અને આ માંગણી જો આ રીતે હરિબોલ, આ રીતે ચાર પડખા હંમેશા મજબૂત રહે એવું નિવેદન છે. હવે ચાર પડખાના બધા ભાઈઓ આવી જાઓ, ત્યાં જ ઉભા રહ્યો ને એ જેમ ચાર ભાઈઓ મળ્યા ને એમ તમે મળો બધા બધા હસતા હસતા પ્રેમથી હરિબોલ. હવે કોઈ બાકી નથી, બધા આવી ગયા ને? બધા જ આવી ગયા ને બધા? આવો કોઈ બાકી હોય તો આ ભાગવત છે. આજે તો ભગવાનના ગોદમાં આપણે બધા ઊભા છીએ, બધા એકબીજાના આલિંગન કરીને આજથી જે પણ હોય આ ભાગવત કથા પૂરું થતા બધું અહીંયા મૂકી દેવાનું છે. હરિબોલ. અને આ જ રીતે આખો પરિવાર હસતો ખેલતો રહે એવી દ્વારકાધીશને પ્રાર્થના કરીએ. બોલો જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ,
જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ.
ધન્યવાદ. બસ આ પરિવાર આ રીતે જોડાયેલો રહે. બધા ભૂલી જજો જે પણ પોતપોતાની જે વાતો હોય, અને જ્યાં જેના ઘરે જવા ન જાતો હોય બધા જવાનું શરૂ કરી દેજો અને આનંદ સાથે આ ભાગવતને આ દક્ષિણા આપજો તમે પરિવાર.
હરિ બોલ.
અને બહેનોને પણ નિવેદન, બહેનો હવે બહેનો આગળ આવે અને હવે ફોટા પાડો, હવે દાંત કાઢતા હવે ઉભા રહો દાદા, ઉભા રહો. હવે આખો પરિવારનો ફોટો લેવાનો છે. હવે ફોટા સારા આવશે. હસતો પરિવાર એ જ વાસ્તવમાં ભગવાનને પ્રિય છે. આવો બધા બે બહેનો બધા એકબીજાને મળો. હરિબોલ.
હરિ બોલ.
બધી દીકરાની હો એકબીજાને મળો પ્રેમથી. બધા મન મોટા મૂકી દેજો. હરિબોલ.
હરિ બોલ.
બધા ભેગા થઈને, બધા એક સાથે ભેગા થઈને, ભલે ટીમ ઇન્ડિયા ન જીતી હોય પણ આપણે જીતી જવાનું છે. હરિબોલ. ભગવાન તમને ખૂબ ખુશ રાખે, ખૂબ આનંદમાં રાખે. ધન્યવાદ, ધન્યવાદ. અને આપણે અમુક આપણા બે ભાઈઓ કોણ આવો, ઓકે, ધન્યવાદ. હવે હું નિવેદન કરીશ, ઉભા રહો. અમારા ભગવાનભાઈ ને જગદીશભાઈ જે આવો, બે આવો, અહીંયા આગળ આવો, આગળ આવો, આવો, આવો. આવો પરિવાર ક્યાં મળવાનો છે યાર? ઝીણી ઝીણી વાતમાં આપણે કેટલી માથાકૂટ કરીએ છીએ. ક્યાં ગયા? આવો ભાઈ, આવો અવસર ક્યારે મળવાનો છે આજે? ભાગવતનો અવસર. આવો, બધું ભૂલવાનું છે આજે. ભગવાન ખૂબ શક્તિ આપે તમને, ખૂબ શક્તિ આપે. આવો બે ભાઈઓ, બે ભાઈઓ ભેગા થાવ, બે ભાઈઓ. હરિબોલ, હરિબોલ, હરિબોલ.
હરિ બોલ. હરિ બોલ.
બોલો ગોળકિયા પરિવાર કી.
જય.
તો આપણે ધન્યવાદ, મારી મારી વાણીનું તમે વેણ રાખ્યું, ધન્યવાદ પ્રભુ. નકર આપણે તો કાંઈ લેવા દેવાના છતાં પણ મારું તમે વાણી ઉપર વિશ્વાસ રાખ્યો અને આમાં મારું સારું જ છે એટલા માટે તમને પ્રાર્થના કરી છે. કારણ કે કેટલા ખુશ થયા. આપણે આપણા છોકરાનું ભવિષ્ય જોવાનું છે. ધન્યવાદ. આપણે આપણા છોકરાઓ આવું ન થાય, આપણે જેવો જવા દો છોકરાઓ રે. અને હવે આપણે ભગવાનની માળા દેવાની છે, તો આ પરિવારથી જ શરૂ કરીએ, એટલે લઈને તમે નીચે ઉતરો એટલે પછી બીજી વાર આપણે આવવું નહીં. મહામંત્ર સાથે આ બધો યશ બાને જાય છે, ચંપાબાને, જેણે આખી કથા જ્યારે કરવાની ત્યારે મારી પાસે આવ્યા અને કીધું અમે કથા મારે કથા કરવી છે. મેં કહ્યું કાંઈ વાંધો નહીં, અને એનું અમે શ્રીફળ લીધું. પણ આજે મને એમ લાગે છે કે આજે મેં કથા કરીને મને પણ અંદરથી બહુ આનંદ આવે છે આ કથા કરીને, બહુ આનંદ આવે. ધન્યવાદ. કથા તો અમે બસો હવા બસો કથા કરી છે, પણ આજે બહુ આનંદ આવ્યો, કારણ કે જ્યારે પરિવાર એક મળે ને ત્યારે દ્વારકામાં રહેવાવાળો, વૈકુંઠમાં રહેવાવાળો નારાયણ વિષ્ણુ પણ પ્રસન્ન થાય છે. તો બહુ મને આનંદ આવ્યો અને મને વિશ્વાસ છે કે હવે આપણે નવું જીવન શરૂ કરશું. આજના ભાગવત સપ્તાહથી ભાગવતની સામે, ભગવાનની સામે, ગુરુની સામે આપણે જ્યારે આ સંકલ્પ લીધો છે તો બસ ગમે ત્યારે કોઈ પણ પ્રસંગમાં એક સાથે મળીને કામ કરશું એવી ભગવાન દ્વારકાધીશને પ્રાર્થના કરે. હરિબોલ.
હરિબોલ
અને સૌથી પહેલી માળા આપું છું ચંપાબાને.
હરિબોલ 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 હરિબોલ.
હરે કૃષ્ણ. માવજીભાઈ પણ ઉપર આવી જાય. માવજીભાઈ
હરે રામ હરે રામ રામ હરે હરે.
માવજીભાઈ ઉપર આવી જાય.
કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare. Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Ram Ram Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram Ram Hare Hare Krishna Hare Krishna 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 Hare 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 Ram Hare Ram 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare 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 Ram Hare Ram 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare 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 Ram Hare Ram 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare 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 Ram Hare Ram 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare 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 Ram Hare Ram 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare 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 Ram Hare Ram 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare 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 Ram Hare Ram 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare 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 Ram Hare Ram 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare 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 Ram Hare Ram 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 Hare Hare.